આપણી સાથે અત્યારે chaitar vasava જોડાઈ ગયા છે. ગઈકાલે mansukh vasava સાથે જબરદસ્ત બબાલ થઈ અને તુતુ મેમે પણ થઈ, ત્યારબાદ પોલીસ પાસે ગયા. ચૈતરભાઈ પાસેથી જાણીએ કે આખો મામલો શું છે, કારણ કે mansukh vasava તો એવો દાવો કરી રહ્યા છે કે ચૈતરભાઈ ત્યાં ટીડીઓની ઓફિસે પહોંચ્યા હતા અને ત્યાં અધિકારીને ધમકાવ્યા. ચૈતરભાઈ, આખો મામલો શું છે?
હા, ગઈકાલે હું દિવસ દરમિયાન જ્યારથી ચૂંટણી પતી છે, હું રેગ્યુલર 9થી લઈને સાંજે 6 વાગ્યા સુધી મારા ડેડિયાપાડાના કાર્યાલય પર રહું છું અને હવે વિસ્તારના જે લગ્નો હોય, દુઃખના પ્રસંગો હોય, એમાં હાજરી આપું છું. ગઈકાલે પણ રાબેતા મુજબ આ રીતના જ મારા કાર્યાલય પર હું હતો અને જે 6 મહિનાથી મારા એમએલએ બજેટની ગ્રાન્ટની વાત હોય, વિકાસશીલ તાલુકાની જોગવાઈની વાત હોય, એટીવીટી એવી અનેક યોજનાઓને લઈને અમે ટીડીઓ શ્રી, એમનો સ્ટાફ, એસઓ સાથે બેસીને અમે કઈ ગ્રાન્ટ વપરાઈ ગઈ છે, કઈ ગ્રાન્ટમાં કેટલા પૈસા પેન્ડિંગ છે, કેટલા કામો પેન્ડિંગ છે, કેટલા પૂર્ણ થયા, કેટલા પ્રગતિમાં છે, એ બાબતને લઈને અમે લગભગ 10 થી 15 મિનિટ એમના તાલુકા પંચાયતમાં જ બેઠા હતા અને તમામ ફાઇલો ટીડીઓ શ્રીએ પણ મને આપી હતી કે આ રીતનું સ્ટેટસ આપણે તાલુકામાં છે ને આટલા કામો પેન્ડિંગ છે. હવે એ વાત લઈને મનસુખભાઈને શું થયું હશે કે મનસુખભાઈએ એમના પોતાની આઈડીમાં મારા નામ જો પોસ્ટ નાખી એમણે કે અધિકારીઓ સાથે ગેરવર્તણૂક કરીને ટીડીઓ શ્રીને ધમકાવવામાં આવ્યા છે, આમ છે તેમ છે, અને પોતે એવું લખ્યું કે હું ડેડિયાપાડા પહોંચી રહ્યો છું, બધા જ લોકો તમે ડેડિયાપાડા તાલુકા પંચાયતે પહોંચો. એટલે મને તો હું 4:30 વાગે એમની પોસ્ટ જોઈ તો મેં પણ ચોંકી ગયો કે આવો કોઈ બનાવ નથી બન્યો તો આ કેમ મનસુખભાઈ આવું કરવા માંગે છે. તો મનસુખભાઈ પોતે અહીં આવી ગયા, બધા ભાજપના લોકોને ભેગા કરવા લાગ્યા, તાલુકાના સભ્યને આમ છે તેમ છે કે બધા આવો કેમ, શું થયું. ટીડીઓને એમણે પૂછ્યું તો ટીડીઓએ કીધું કે આવો કોઈ બનાવ નથી બન્યો. એમણે કીધું કે તમે ગમે તે કરો, તમને તમારે ફરિયાદ આપવી પડશે ને તમને અહીંથી આમ કરી દઈશું તેમ કરી દઈશું. એટલે બિચારો ટીડીઓ તો ત્યાંથી નાહી છૂટ્યો કે મારે અમારા ધારાસભ્ય શ્રી સામે કઈ રીતના ફરિયાદ કરું, અહીંયા આવીને બેસીને ગયા, અહીંયા સીસીટીવી ફૂટેજ છે, બધા સીસીટીવી લાગેલા છે. તો બિચારો તો નાહી ગયો. આ લોકો દબાણ કરતા હતા કે તમારે ફરિયાદ કરવાની. એટલે પછી એમની પોસ્ટને લઈને અમે લોકો ત્યાં, હું પોતે ગયો કે મનસુખભાઈ તમે જે આજે તમારી આઈડી પર જે પોસ્ટ મૂકી છે મારા નામ જોગતો, મને એ બાબતનો થોડો ખુલાસો કરી દો, તો આ ટીડીઓ છે, તમે છો, અમે છે, તો એનું નિરાકરણ થઈ જાય. એટલે મનસુખભાઈ એમની સાથે એમના મોતીસિંહ વસાવા પૂર્વ ધારાસભ્ય, મારી સામે ઉમેદવાર હતા એ હિતેશભાઈ, પૂર્વ જિલ્લા પંચાયતના પ્રમુખ શંકરભાઈ અને બીજા 25 ભાજપના આગેવાનો હતા. એટલે એ લોકો ઉશ્કેરાઈ ગયા કે અમારી સરકાર છે, હું અહીંનો સાંસદ છું, અહીંયા અમે જે કરીએ તે ચાલે, તમારું કઈ ચાલે નહીં. એટલે મેં એમને શાંતિથી કીધું, હવે સાંસદ તો 4 તારીખે ખબર પડશે કે મનસુખભાઈ બનવાના છે કે ચૈતરભાઈ બનવાના છે, પણ આટલી બધી રોકગીરી અમારા ડેડિયાપાડા તાલુકામાં આવીને પબ્લિક ભેગી કરીને આ શું કરવા કરવા માંગો છો? એ જ બાબતને લઈને થોડી ત્યાં સામ સામે ટપાટપી બોલવામાં થઈ હતી. પણ વિષય વસ્તુ આ જ છે કે એમને ડર છે, મારી ગેરહાજરીમાં જેટલી પણ બજેટોમાં એ લોકોએ બહારની એજન્સીઓને લાવીને કામો આપીને જે ટકાવારી લઈને કમલમમાં ખર્ચો કર્યો છે એ હમણાં થોડા જ દિવસમાં બધું ખુલ્લું થવાનું છે અને એનો રેલો કમલમ સુધી જવાનો છે. એટલે આ લોકો મનસુખભાઈ પોતે ભરૂચથી દોડી આવવાની શું જરૂર હતી? અમે કામ પૂછવા તો જઈએ જ ને, અમે એના પ્રતિનિધિ છે, લોકપ્રતિનિધિ છે. તો ક્યાં ને ક્યાં એમની એજન્સીઓ, એમના પદાધિકારીઓએ અધિકારીઓ પર દબાવ લાવીને ખોટા કામો કરાવ્યા હશે, ખોટા બિલો પાસ કરાવ્યા હશે અને ખોટી એજન્સીઓને કાગળ પર કામ બતાવ્યા હશે, જેનો ડર એમને સતાવી રહ્યો છે એવું મને લાગી રહ્યું છે.
તમને એવું લાગે છે કે આ ભ્રષ્ટાચારનો મામલો છે અને જે રીતે આખા mansukh vasava ત્યાં આગળ ગુસ્સે થઈ ગયા અને જબરજસ્ત તમારા અને એમના વચ્ચે તુતુ મેમેની વિડીયો પણ અમારી સામે આવ્યા.
ગોપીબેન, આમાં એ એટલા માટે ગુસ્સે થયા છે મનસુખભાઈ, એમણે 4 કરોડ રૂપિયા વિકાસશીલ તાલુકાની જોગવાઈના હમણાં આવ્યા હતા. એમના સંગઠનના લોકોએ, ચૂંટાયેલા લોકોએ નહીં, સંગઠનના લોકોએ બહારની એજન્સીઓને બારોબાર કઈ કામ વગરના પ્રોજેક્ટોમાં પૈસા આપી દીધા. 68 કરોડ રૂપિયા આદિ આદર્શ ગ્રામના અહીંયા આવ્યા હતા. હું લડી લડીને એ બજેટ અહીંયા લાવ્યો તો વર્ષો સુધી તો કોઈને ખબર જ નહોતી કે આવી યોજના પણ આવે છે. એ આદિ આદર્શ ગ્રામના therapy, RO plant, biogas plant ને ફલાણા ઢીકણા આ લોકોએ બારોબાર મારી ગેરહાજરીમાં આયોજન કરી નાખ્યા. તમે નહીં માનો, ટ્રાઇબલના 3 કરોડ 90 લાખ રૂપિયાના બજેટ આ લોકોએ ક્યાં વાપર્યું છે, ક્યાં સગે વગે કર્યું છે એનો પુરાવો નથી આ લોકો પર. જે હાઈમાસ અમે અહીંયા અમારા સરપંચો 1 લાખ રૂપિયામાં મૂકે છે, આ ભાજપના સંગઠનના લોકોએ એ હાઈમાસના 10-10 લાખ રૂપિયાના બિલો બનાવીને અહીંયા ઉતારી લીધા મારી ગેરહાજરીમાં. તો સ્વાભાવિક છે કે પ્રજાના પૈસાનો જો આવી રીતના ભ્રષ્ટાચાર થશે, મનરેગામાં 22 કરોડ રૂપિયાના એ લોકોએ રાજપીપળાની એજન્સી મનસુખભાઈ લઈ આવ્યા અને 22 કરોડ રૂપિયાનો ખર્ચો હમણાં પાડી દીધો એમના જમાઈ વિક્રાંત કરે છે એ લોકોની એજન્સીમાં. તો આવું થોડું ચાલવાનું કે પ્રજાના પૈસાના તમે અમારી ગેરહાજરીમાં તમે આવી રીતના ભ્રષ્ટાચાર કરી દેશો તો થોડું ચાલવાનું. અમે તો જવાબ માંગવાના છે. લોકોને શું જોઈએ છે, પંચાયતમાં કયા કામની જરૂર છે, એ કામની માગણી પંચાયતની ગ્રામ સભામાં કરવામાં આવે અને એ કામ ગ્રામ પંચાયતને જ આપવું જોઈએ, જેથી કરીને ગ્રામ પંચાયત કામ પણ કરશે, સારું કરશે અને એની જાળવણી પણ કરી શકશે. તો બહારની એજન્સીની અહીંયા શું જરૂર છે? ડેડિયાપાડામાં એનજીઓની શું જરૂર છે? તો આ મૂળ વસ્તુને લઈને મનસુખભાઈ ઉશ્કેરાઈ ગયા. હું સાંસદ છું, તમારી જેવી તારા જેવી ટોપીઓ બહુ જોઈએ, ફલાણો ઢીકણો, આ નથી. એમણે જવાબ આપી દેવો જોઈએ કે ભાઈ આ ગ્રાન્ટ અમે અહીંયા વાપરી છે, અમને સંતોષ થઈ જશે.
અચ્છા, તમને એવું લાગી રહ્યું છે કે ક્યાંક, કારણ કે આની હવે ચૂંટણી પણ થઈ ગઈ છે, મતદાન પૂરું થઈ ગયું છે અને મતદાનની વચ્ચે આજે આખું હતું, એટલે mansukh vasava ક્યાંક આ સેટલમેન્ટ કરવા માટે થઈને ત્યાં આવ્યા હતા? કારણ કે તમારો એક વિડીયો આવે જેમાં તમે કહી રહ્યા છો કે મનસુખભાઈ અંદર બેઠા છે, એમને પણ બહાર કાઢવામાં આવે.
મનસુખ, એમને ખબર પડી, મેં બધી માહિતી માંગી કે 2023-24માં આટલું બજેટ તમે હમણાં ખર્ચો બતાવી દીધો, માર્ચમાં તો કામો નથી થયા, ગ્રાઉન્ડ પર કામ નથી તો પૈસા કોણે વાપર્યા, કાં ગયા? તો મનસુખભાઈ કલાકની અંદર અહીંયા પહોંચી જાય છે, એમના બધા પદાધિકારીઓને તાત્કાલિક બોલાવી લે છે ટીડીઓને અંદર ચેમ્બરમાં, અને કલાક સુધી બધું સેટલમેન્ટ કરે છે. તો આજ બતાવે છે કે એ લોકોએ કેટલા હદે અહીંયા ભ્રષ્ટાચાર કર્યો હશે. મનસુખભાઈને ખુદને આવવાની જરૂર કેમ પડી ગઈ હશે? અમે તો અધિકારીઓ પર કામનો હિસાબ માંગીએ છીએ, અમારી પ્રજાના પૈસાનો હિસાબ માંગીએ છીએ, તો મનસુખભાઈને કેમ જરૂરત પડી કે પોતે દોડીને આવી ગયા અહીંયા? એટલે ક્યાં ને ક્યાં ખૂબ મોટું કૌભાંડ મનરેગામાં, નલ સે જલમાં, ટ્રાઇબલના બજેટમાં, વિકાસશીલમાં, બધામાં ખૂબ મોટું ભ્રષ્ટાચાર અહીંયા થયું છે, જે આવનાર દિવસોમાં અમે ઉજાગર કરવાના છે. અને એમાં તમામ ભાજપના સંગઠનના લોકો આમાં ભાગ ભજવ્યો છે, એ આવનાર દિવસોમાં અમે એમને પણ ખુલ્લા પાડીશું.
પણ તમે ત્યાં વિડીયોની અંદર એક જે તમે પછી પોલીસ પાસે પણ ગયા, પોલીસે શું કીધું આખા મામલામાં? તમારી કમ્પ્લેન લીધી, શું પોલીસ હવે કાર્યવાહી કરશે આખા મામલામાં?
પોલીસને મેં એ જ વિનંતી કરી છે કે જ્યારે ને ત્યારે ડેડિયાપાડા વિધાનસભાના આવા કામોમાં અમે બેસીને આયોજન કરતા હોય એટલે મનસુખભાઈ એમની મનમાની કરવા અને ચમચુપાત કરવા દોડી આવે છે. અને જ્યારે પણ ભ્રષ્ટાચાર પર અમારો અવાજ ઉઠે, તમે ગયા વર્ષે 23 એપ્રિલના રોજ અમે ભ્રષ્ટાચાર માટે આવેદનપત્ર આપ્યું હતું, ત્યારે પણ મનસુખભાઈ જ આગળ આવ્યા હતા. એમણે લિમિટ રાખી હતી ને મનસુખભાઈ પછી બહાર નથી આવ્યા. તો ભ્રષ્ટાચારનો રેલો એમના કમલમ સુધી, નર્મદાનું કમલમ જે 20 કરોડનું બનાવ્યું ત્યાં સુધી જાય છે. મનસુખભાઈ, એમના જિલ્લા પ્રમુખ, એમના મહામંત્રી બેસીને આ બધું કર્યું છે. એટલા માટે આ લોકોને ડર સતાવે છે કે કાલે બધું બહાર આવશે તો, એટલા માટે જ આ લોકો દોડીને આ બધું ભીલું સંકલવાના પ્રયાસો કરી રહ્યા છે. પણ પ્રજાના પૈસા છે, અમે વહીવટ જાણીએ છીએ, એની ગાઈડલાઈન જાણીએ છીએ, તો પ્રજાના પૈસાનો ઉપયોગ યોગ્ય જગ્યાએ થાય એ જ અમારો હેતુ છે. અને અમે તો કહીએ છીએ તમે પંચાયત પર કામ માંગો ને, પંચાયત પર ઠરાવ માંગીને મંજૂર કરો ને, તમે બારોબાર એજન્સીની પ્રોફાઇલો કેમ પાસ કરી દો છો, એજન્સીની ફાઇલો કેમ ચલાવો છો, બહારની એજન્સીઓનો અહીંયા શું જરૂર છે? એટલા માટે આ ભાજપ બોખલાઈ ગયું છે. અને મનસુખભાઈનો જે અહમ અને ઘમંડ છે એ આવનાર 4 તારીખે પણ પૂરો થઈ જવાનો છે.
અચ્છા, આવનાર 4 તારીખ માટે તમને શું લાગી રહ્યું છે? કારણ કે તમે તો કહી રહ્યા છો અને મનસુખભાઈ જે રીતે ત્યાં આગળ ગઈકાલે, કારણ કે ઘણા બધા લોકો સાથે પછી મારી વાત થઈ ત્યાં આગળ ભરૂચની અંદર, તો લોકો પણ એવું માની રહ્યા છે કે ક્યાંક મનસુખ વસાવાની આ જેને કહી શકાય ને કે મનસુખ વસાવા અત્યારે ક્યાંક અસમંજસમાં છે અને મનસુખ વસાવા એવો દાવો પણ કર્યો હતો કે 3 લાખની લીડથી તેઓ જીતી રહ્યા છે.
મનસુખભાઈ અને ભાજપ આજે પણ એવું વિચારી રહ્યું છે કે મત હજુ પણ એમને કોઈ ચાન્સ મળી જાય તો આડું અવળું કરીને જીતી જઈએ. એમને એવું થઈ જાય કે આ ચૈતરભાઈને હજુ બી મત ગણતરી સુધી બહાર રાખી દઈએ તો મત ગણતરીમાં પણ કઈ ખેલ કરી નાખીએ, પણ એવું થવાનું નથી. આ વખતે ભરૂચ લોકસભા અમે જીતીએ છીએ અને મનસુખભાઈ હારે છે એટલે મનસુખભાઈ મોકલાઈ ગયા છે. અમે અહીંયા કામો ચૂંટણી પત્યા પછી પણ અમે અહીંયા તો લોકોની વચ્ચે છે, લોકોને કામો કરીએ છીએ, તો મનસુખભાઈને પેટમાં સાનું તેલ રેડાય છે, તો મનસુખભાઈ દોડીને અમારા અહીંયા આવીને વિવાદ ઉભો કરે છે. અહીંયા અમારા પર ખોટો કેસ કરાવવા માટે મનસુખભાઈ કેટલા બધા પ્રેશર, બિચારો ટીડીઓ નાહી ગયો એમના પ્રેશરથી, પોલીસને મોકલે, એલસીબી ને મોકલે કે એને શોધી લાવો, એના પર કેસ કરાવીએ, આને ફરી એ કરાવીએ. એટલે હવે અમે આગળમાં તો ભૂલથી એ લોકોએ ખોટી ફરિયાદ કરાવીને અમને જેલો કરાવી છે, પણ હવે અમારો વિસ્તાર, અમારો સમાજ અને ગુજરાતના લોકો જાગી ગયા છે. હવે જરા પણ ભાજપ કે એમના પોલીસ તંત્ર અમારી પર ખોટી હેરાનગતિ કરશે તો અમે પોલીસ સામે પણ ઘર્ષણમાં ઉતરીશું, વહીવટી તંત્ર સામે પણ ઉતરીશું, કેમ કે અમે ભૂતકાળમાં બહુ વેઠેલું છે. હવે અમે વેઠવાના નથી. હવે જ્યારે પણ એ લોકો અમને દબાવવાની વાત કરશે તો અમે ડબલ તાકાતથી સ્પ્રિંગની જેમ ઉછળીને એમની સામે લડત માટે તૈયાર છે.
કારણ કે તમે પોલીસમાં પણ જે રજૂઆત કરી છે ત્યાં પણ તમે કીધું છે કે પોલીસ અમારી સામે કાર્યવાહી કરશે, પરંતુ પોલીસે આખા મામલે તો એવું કીધું છે ને કે જે પણ હશે ઇન્વેસ્ટિગેશન થશે.
હજુ ટીડીઓની ફરિયાદ નથી, કોઈની ફરિયાદ નથી. પોલીસ ટીડીઓને હોદી ફરે છે ફરિયાદ લેવા માટે, એમના ઘરે જાય, એમના રૂમ પર જાય, એમની ઓફિસ પર જાય, તો પોલીસને તો અહીંયા એટલા બધા બનાવો બને છે, ત્યાં પોલીસ અહીંયા એક્સિડન્ટ થયેલું ત્યારે પોલીસ 3 કલાક મોડી આવી હતી. ડેડિયાપાડામાં ફેટલ થઈ, આ વીજળી પડીને અહીંયા 2 બોડી અમે લઈને બેઠા હતા હોસ્પિટલમાં, ત્યારે એમની પોલીસ 3 કલાક મોડી આવી અને કાલે અડધો કલાકમાં ટીડીઓને હોદી પડે, તો એમને તો ખબર હોવી જોઈએ ને કે આપણે અડધો કલાકમાં ટીડીઓને હોદવાની જરૂર. ટીડીઓ ખુદ કહે છે કે આવો બનાવ નથી બન્યો, તો પોલીસ એમના પીઆઈ, પેલા પીઆઈ પંડ્યા તો હોદી ફરતો હતો, એને ખબર હોવી જોઈએ ને અહીંયા ખોટો કેસ કરવા માટે આ બધું કરે છે. એટલે આવનાર દિવસોમાં પોલીસ
એટલે શું જાણી જોઈને કરવા માંગે છે પોલીસ ખોટો કેસ? એટલે આ એક રાજનીતિક તમારા ઉપર આખી યોજના કરવા માંગે છે, ષડયંત્ર કરવા માંગે છે.
બિલકુલ જાણી જોઈને અહીંના આઈપીએસ હોય કે એમના ઉચ્ચ અધિકારીઓને સારી પોસ્ટિંગની લાલચમાં, સરકારમાં વહાલા દવલા થવાની લાલચમાં ઉપરથી જે બી સૂચના આપે એટલે દોડીને કરવા. હવે અહીંયા વીજળી પડીને 3 લોકોની ડેડ બોડી અહીંયા સિવિલમાં હતા. સવારે 10:30 11 વાગ્યાના બનાવ હતા. પોલીસ 3 કલાક મોડી આવી અહીંયા 2 કિલોમીટરના અંતરમાં, અને ગઈકાલે અડધા કલાકમાં તો પીઆઈ પંડ્યા અહીંયા હોદી ફરે ટીડીઓને, એમની ચેમ્બરમાં હોદીને ગયા, એમના ઘરે હોદીને ગયા, એમને રાજપીપળા હોદીને ગયા. તો આટલી બધી શું તાલાવેલી છે? એવો એવો મોટો અહીંયા બનાવ બની ગયો છે કે તે હોદી ફરે. એટલે પોલીસને પણ અમે કહેવા માંગીએ છીએ કે નિષ્ઠાપૂર્વક તમે કામ કરો, અમારો સહકાર મળશે, પણ તમે કોઈના દબાવમાં આવીને એક તરફી કાર્યવાહી કરશો તો પોલીસ સામે પણ અમે ઘર્ષણમાં ઉતરીશું, એમાં ક્યારે અમે ઝૂકીશું નહીં.
અચ્છા, કારણ કે જે રીતે આ આખી ઘટના ઘટી છે અને સતત, કારણ કે બે વિડીયોઝ તો ઘણા બધા સામે આવ્યા અને એમાં તમારા અને મનસુખભાઈ એની અંદર વચ્ચે બુટલેગર કરીને બૂમ પાડવામાં આવે છે અને તમે એ બૂમ પાડી રહ્યા છો, કારણ કે ત્યાં આગળ જે લોકો ભેગા થયા હતા એ સમર્થકો હતા મનસુખભાઈના.
મનસુખભાઈની બાજુમાં એક બુટલેગર આખો તાલુકો જાણે છે, વર્ષોથી અહીંયા ખૂબ મોટો ધંધો છે એનો. ડી ક્વોલિટીનો દારૂ, નકલી દારૂ, નકલી કોટરિયા, નકલી હોલ ને બધું લાવીને અહીંયા વેચે છે. એ વ્યક્તિ મને કહે, મને ધારાસભ્યને કહે કે મને શિખામણ આપે કે આમ છે તેમ છે, તો મેં કીધું દારૂ વેચવા વાળા ભાઈ મને શિખામણ આપે તે થોડું ચાલે. અમે ધારાસભ્ય છે, 1 લાખ વધારે મતોથી અહીંયા ચૂંટાયેલા છે અને એ જ બુટલેગરને મનસુખભાઈ 24 કલાક હાથે ગાડીમાં લઈને ફર્યા કરે છે. તો અહીંયા આંકડાના બધા ધંધા એના છે, દારૂના ધંધા, કન્ટેનરો કન્ટેનરો એ લોકો મંગાવે છે. ભૂતકાળમાં મનસુખભાઈ જ આક્ષેપો કર્યા હતા, આજે તો એ ભાઈને હાથે લઈને ફરે છે. તો એ બુટલેગરો અમને થોડી સલાહ આપવાના, બુટલેગરોની સલાહથી અમે ચાલવાના છે. એટલા માટે જ અમે કીધું કે બુટલેગર જે દારૂ વેચવા વાળા છે એમને તો સાના જ બેસી રહેવાનું. આજે પોલીસ હોય, એમના ભાજપના લોકો હપ્તા લઈને અહીંયા બેફામ દારૂના ધંધાઓ કરાવે છે, આંકડા ધંધા કરાવે છે, તો એના પર કેમ કાર્યવાહી કરવા મનસુખ દોડી નથી આવતા? મનસુખભાઈ એમના પર બી કાર્યવાહી કરાવી જોઈએ, હાથે કેમ લઈને ફરે છે?
અચ્છા, છેલ્લો સવાલ, હવે પોલીસ પાસેથી શું તમારી અપેક્ષા છે? કારણ કે પોલીસે તો મામલો ત્યાં તમારી એપ્લિકેશન લઈ લીધી છે, હવે પોલીસ ઇન્વેસ્ટિગેશન આ મામલામાં શું થઈ રહ્યું છે?
હું પહેલેથી મારા વિસ્તારમાં શાંતિનો માહોલ બની રહે એ ઈચ્છું છું. આવનાર દિવસમાં બી પોલીસ કહેશે કે ભાઈ આનો શાંતિ સુલેહનો ભંગ નહીં થાય એ પ્રકારે તમે 5 આગેવાનો આવો, સામેની પક્ષના 5 આગેવાનો આવશે ને આપણે બેહીને એનો રસ્તો કાઢી નાખીએ. તો એ બાબતે અમે આજે પણ સંમત છે કે અમારી જે પણ પોસ્ટ મનસુખભાઈએ કરી છે, મનસુખભાઈ કહેશે કે એ પોસ્ટ બાબતે હું દિલગીર છું, અમને કોઈ વાંધો નથી, અમે એ બાબતે પણ નિરાકરણ લાવવા તૈયાર છે અને અમે કાયદેસરની કાર્યવાહી માટે તો અરજી મારા નામની હું આપી જ આવ્યો છું. તો હવે જોઈએ છે કે પોલીસ,
એટલે તમારું એવું માનવું છે કે મનસુખભાઈ ખોટી પોસ્ટ મૂકી હતી અને મનસુખભાઈએ લોકોને ભડકાવવાનું કામ કર્યું?
મનસુખભાઈ આક્ષેપ કર્યા છે મારી પાસે, તો મનસુખભાઈ કે અમને કે ચાલો આપણે પાંચ પાંચ આગેવાનો બેસી અહીંયા શાંતિ સુલેહનો ભંગ ના થાય તો અમે બેસવા પણ તૈયાર છે, એનો રસ્તો કાઢવા પણ તૈયાર છે. પણ જો મનસુખભાઈ અને એમના વહીવટી તંત્ર આમાં યોગ્ય પગલાં લઈને યોગ્ય કાર્યવાહી નહીં કરશે તો આ વિસ્તારમાં અમારા પણ સમર્થકો છે, અમારા પણ ચાહવાવાળા લોકો છે, બધાના ખૂબ ફોન આવે છે. હું એમને રોકીને બેઠો છું કે ભાઈ રવા દો, કઈ છે નથી અહીંયા. આવનાર દિવસોમાં અમારે અહિંસક રીતે આંદોલન કરવા પડે, અહીં રસ્તા પર નીકળવું પડે તો અમે નીકળીશું, અમને કોઈ વાંધો નથી, અમને કોઈ ડર નથી, કેમ કે અમે કોઈનું ખોટું કર્યું નથી અને સત્યની રાહે અમે ચાલીએ છીએ, સંવિધાનમાં માનવાવાળા લોકો છે અમે.
બિલકુલ ચૈતરભાઈ, આપ અમારી સાથે જોડાયા તેના માટે ખૂબ ખૂબ આભાર.
જી, ધન્યવાદ.